કે મંગલ ઘડી મહેમાન થઈ મલક બધો આવી મળે, હગાવડામાં હવ પણ મારા ભાઈઓ વિના ન ભળે. હગામાં કદાચ કેટલાય હોય, હો હોય, હજારો માણસો હોય, પણ જ્યાં ભાઈઓ ન હોય ને. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. અત્યારે વાગ્યા છે સવારના 8 અને મિત્રો આજે થઈ ગયું છે મોડું, કારણ કે ગઈકાલે આપણે ગયા હતા તરસિંગડા અને રાતે મોડા આવ્યા અને સવારમાં જાગવાનું થઈ ગયું મોડું. અત્યારમાં બેઠા છીએ શિરાવા માટે. તમે જોઈ શકો છો શિરામણમાં શું છે: દહીંની તિખારી, ચા, ભાખરી, મરચું, જલેબી, પેંડા. હું અને મારા બા કરવી છે અત્યારમાં શિરામણ. તો ચાલો મિત્રો, શિરામણ કરવા માટે. મિત્રો, તમારી ગાડીને નદીમાં તરાવવાનો જો અનુભવ કરવો હોય ને તો આવો ગઢાળા પાસે આવેલી જામડુ નદીના પુલ ઉપર. અને પહોંચી ગયા પછી દૂધ ભરવા મુનાભાઈની ડેરીએ ગઢાળા, અને નદીમાં તરવાનો અનુભવ લેતા લેતા પાછા નીકળી ગયા ઘર તરફ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના 5 અને બહાદુર આવી ગયો છે ખોળ લઈને. તો ચાલો આપણે ફટાફટ ઉતારી નાખવી. મિત્રો, જોયું તમે, રોજ આપણે ઓલે કોળ આવે છે.
ખાય તો બતાવો.
તગડ તગડ ખૂટ્યો, ખાવા નથી દેવાનો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને હું આવ્યો છું પ્લોટમાં. મારે તમને આજે એક વાત કરવી છે, પણ એના પહેલાં હું ફટાફટ દીવાબત્તી વાંચી નાખું, નહીંતર જો મોડું થઈ જાય છે તો દિયાથમાની તૈયારી છે અને દિયાથમી જાય છે અને પછી થઈ જાય છે અંધારું અને આપણે વિડીયો રિઝલ્ટ બરોબર નહીં આવે. ચાલો. તો મિત્રો, આજે મારે વાત કરવી છે ભાઈઓ વિશે. એટલે કે જ્યારે આપણો પ્રસંગ હોય અને આપણા ભાઈઓ હાજર ન હોય ત્યારે પ્રસંગ કેવો લાગે, એના વિશે મારે થોડીક વાત કરવી છે. તો મિત્રો, એનો એક બહુ સરસ દુહો છે, જો કે મને ગાતા નથી આવડતો, પણ હું તમને કહીને સંભળાવીશ કે મંગલ ઘડી મહેમાન થઈ મલક બધો આવી મળે, હગાવડામાં હવ પણ મારા ભાઈઓ વિના ન ભળે. મંગલ ઘડી મહેમાન થઈ મલક બધો આવી મળે, હગાવડામાં હવ પણ મારા ભાઈઓ વિના ન ભળે. એટલે કે હગાવડા ગમે એટલા હોય પણ ભાઈઓ વિના ન ભળે.
કે જ્યાં ભાઈઓની હાજરી ન હોય એ પ્રસંગ કેવો લાગે? કે એનો દેખાય પ્રસંગ દુબળો, જાણે ઉડે કાળા કાગડા. જાજા હોય જગતમાં હગા, પણ આપડા ઈ આપડા ભાઈ, આપડા ઈ આપડા. કહેવાનો તાત્પર્ય મારો એટલો જ છે કે આપણે આપણા ભાઈઓમાં હપ રાખવો જોઈએ. આપણા પ્રસંગમાં આપણા ભાઈઓ સારા લાગે. હગાવડા કદાચ ગમે એટલા આવે, પણ આપણા ભાઈઓ વિના ન ભળે. ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ તે. ફરી મળીશું કાલે નવી વાતો સાથે. ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય માતાજી. કોમેન્ટ કરી નાખજો.
ટેંગે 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 ટેંગે.